Har Har Mahadev, good morning, જય માતાજી. કેમ છો ફેમિલી? મજામાં? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો સવાર થઈ ગઈ છે, હું ઉઠી ગઈ છું અને બસ હવે અભી હાલ ચા પીવાનો છે. મમ્મીએ ચા પી લીધો છે, મારે ભાઈને ચા પીવાનો છે. તો ચલો, તો ગાઈસ, ચા પાણી કરવા બેસી ગયા. મમ્મીએ તો ચા પી લીધો, હું ચા પીવા બેઠી. ભાઈ આવે છે, બ્રશ કરે છે. તો ચલો, ચા પીને મળીએ. બન્યા રહો કન્ટિન્યુ my blog. તો ગાઈસ, હું નાહી ધોઈને તૈયાર થઈને આવી ગઈ છું. તો આજે જવાનું છે મંદિરે, કેમ કે રવિવાર છે એટલે રવિવારે હું ને મમ્મી મંદિરે દર્શન કરવા જઈએ છીએ. તો મમ્મી બી તૈયાર થઈ ગઈ છે. મમ્મી અહીંયા દીવા કરે છે, દીવા થઈ ગયા છે, દર્શન કરે છે. પપ્પા અહીંયા વાતો કરે છે. Good morning.
પેલા કે હું કરતા ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. સવારમાં તૈયાર થઈ ગયા, અમે જઈએ, મળીએ છીએ ત્યાં જઈને. ગાઈઝ, અમે જઈએ છીએ દર્શન કરવા માટે. જય ઓય
હા, જા સારા કામમાં શું ના પાડો? આજે તો બેંગોલી બેંગોલી બેઠી છે.
બા અને મમ્મી અને હું, અમે ત્રણે જઈએ મંદિરે. ચાલુ પડ્યું છે. ફાઇનલી ગાઈઝ, અમે મંદિર આવી ગયા છે. જય માતાજી. ये कहाँ से आ गया? ગાઈઝ, હવે અમે જઈએ છીએ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. હર હર મહાદેવ. ગાઈઝ, અમે વળતા થઈ ગયા છે મંદિરેથી. તો બસ હવે જઈએ છીએ ઘરે.
શાકભાજી લેવા માટે ગાઈસ આવી ગયા છે શાક માર્કેટમાં. અહીંયા મમ્મી શાકભાજી લે છે.
તાર નામ શું લાગે?
ચાલો ચાલો હવે.
ખાઈ લીધી પકોડી.
હા, હવે ચાલો, પકોડી પાણીપુરી લઈ લીધી છે. ચલો પેકેટ. હવે ગાઈસ, હવે ડાયરેક્ટ સીધા ઘરે જઈને મળીએ. બને રહો કન્ટિન્યુ અમારા બ્લોગમાં. અહીંયા બધું લઈને આવી ગયા. તો અમે ઘરે આવી ગયા છું ફાઇનલી.
ડોસી ફ્રેન્ડ
પાણીપુરીનો પ્રોગ્રામ છે. તો હું પાણી બનાવું છું પાણીપુરીનું. અહીંયા મમ્મી બટાકા બાફા મૂક્યા છે.
કટકા કરીને બફાવાનું જલ્દી બફાઈ જાય. આવી રીતે.
આજે રવિવાર હે ને એટલે ભાઈ ઘરે હે એટલે.
આ જો
ગાઈસ, અમે જમવા બેસી ગયા. આજે પાણીપુરી.
અલગ અલગ લેજો બધા.
પાણી લે હોવા,
હા.
ગણજો.
આમાં અલગ અલગ લઈ લેજો.
બે ત્રણ થાય ગણજો.
હમણાં ઢળાય બધું.
ચલો બેસી જાઓ. મમ્મીને તો ખાવા નહીં, મમ્મીને તો આજે ઉપવાસ છે. ચલો બેસી જા.
બેસો.
એક થોડી ફેરવી નાખ.
જમવામાં બનાવ તો પતાય નહીં. મમ્મી બેઠી છે તડકે. વાસણનો ઢગલો પડ્યો છે, જો મારે કચરા પોતું કરવાનું બાકી છે. અહીંયા ઓટા મારા ચાલુ છે. હવે મારે કચરા પોતું કરવાનું બાકી. જમવાનું તો જમવાનું પતી ગયું, હવે કામ વામ કરી લઈએ પછી બને યાર અમારા બ્લોગમાં કન્ટિન્યુ. મમ્મી અહીંયા દહીણું કરે,
કહું સાફ
દહીણું કરવાનું ચાલુ છે અહીંયા તો. 2 વાગ્યા કા.
તડકે મૂકી દઉં, સાફ કરી તડકે તપાડ દઉં,
બરાબર.
બરાબર.
હમ
એટલે કરવા બેસી ગયું.
હમ
એટલે સાફ કરવું એ સાફ કરીને તડકે મૂકી દઉં, થઈ જાય ને.
હમ
ચાલે.
હમ
એમ કે પકોડી એકલી ગાધી, ભૂખ નહીં લાગે?
ભૂખ તો હવે હાલ તો નહીં લાગી, પછી લાગશે તો જોયું જશે.
ક્યાં ખાઈ?
કંઈ કરશો નાસ્તો, બીજું શું થાય?
નાસ્તો બનાવવાનો. તેમ એકલી પકોડી ત્યાં તો ખાધી, ખીચડી નહીં ખાધી?
થોડી ખાધી હતી.
ખીચડી ક્યાં ખાધી? હમ ખીચડી ખાઈ લેવી. ચાલે.
તો ગાઈસ, 5 વાગી ગયા છે. મમ્મી એમ લોકોને ચા પાણી કરી દીધા છે.
મમ્મી, ચા ગરમ
હા,
એક બાજુ ટીવી કરવાનું ચાલુ, ટીવી
કરી લેજે.
શું આ થોડા ચાચા ગરમ કરવા દે મારે.
જોવાનું ચાલુ છે.
બધા આડો થોડી પીવાનો હતો.
એ ઘૂંટડી છે. ના ચલાઈ.
તો થાય.
જવું પડશે હવે.
પડી ગઈ છે ને અહીંયા મમ્મીએ દીવા કરી દીધા છે.
દર્શન કરી માતાજીના.
મારે હજુ લોટ બાંધવાનો બાકી છે, તો ચલો લોટ બાંધી લઉં ફટાફટ. તો ગાઈઝ, હું પોતાયાનો લોટ બાંધવા બેસી ગઈ છે. આજે તો પોતાયા બનાવવાના છે, પોતાયા અને ચા. અને મમ્મીને ઉપવાસ છે એટલે એને સાબુદાણાની ખીચડી. પપ્પા ગયા નોકરી. તો હું ફટાફટ લોટ બાંધી લઉં.
જો આ વગર હાથમાં આયા લાગે. પોતાની તૈયારી કરી હેડો. થેપલો બનાવો.
તો અહીંયા મમ્મી સાબુદાણાની ખીચડી બનાવે છે. ભૂખ લાગી છે.
ચલો, બની ગયું, બેસી જાય. મીઠું લાગે પેલું.
કયું?
સારું, આમાં કઈ નાખી નતું.
હા. તો ગાઈસ, મેં તો જમી લીધું. મેં અને ભાઈ અને મમ્મી અહીંયા જમવા બેઠી છે. ફરાળી.
ખીચડી.
વાસણ વાસણ લઈ જઈએ, વાસણ ધોવાનું બહાનું, પછી કામ પર લાગી જઈએ.
હરીશ.
ડેડ્યુ कौन आया है? डैडू आया है। હાય કરો, હાય નહીં કરું, હાય નહીં કરું. અહીંયા મમ્મી ઇસ્ત્રી કરે છે ને અહીંયા ધૈર્ય હું રમીએ છીએ કે દીદી જોડે રમવા આવ્યો. ABCD ABCD. તો ગાઈઝ, ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી. આ ધૈર્ય સુઈ રહ્યો છે.
અહીંયા હવે કરીએ સુવાની તૈયારી. તો ગાઈઝ, અમારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, બાય.